સ્વાગત. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે ઘણા લોકોને સ્પર્શે છે. ગુજરાતમાં જે જમીન પર લાંબા સમયથી કોઈનો કબજો હોય તેને કાયદેસર કેવી રીતે કરવો. ચાલો જરા ઊંડા ઉતરીએ આમાં.
બિલકુલ. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે વિડીયોમાં જે માહિતી છે એના આધારે કાયદો શું કહે છે. ખાસ કરીને સુપ્રીમ કોર્ટના અવલોકનો શું છે અને ક્યારે કઈ રીતે આવો કબજો કાયદેસર બની શકે છે.
સરસ. તો વિડીયોમાં એક મુખ્ય મુદ્દો છે 12 વર્ષના કબજાનો નિયમ. એવું કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિ કોઈની ખાનગી જમીન પર 12 વર્ષથી વધુ સમયથી રહેતી હોય અને એ પણ કોઈ રોકટોક વગર, અને પેલું મૂળ માલિક એ સમયમાં કોઈ વાંધો ના ઉઠાવે તો પછી શું?
હા, તો એવું બની શકે કે કબજેદારને અમુક હક મળી જાય. આ લિમિટેશન એક્ટ 1963 હેઠળ આવે છે. જુઓ, એમાં ખાનગી મિલકત માટે આ સમયમર્યાદા 12 વર્ષની છે. અને સરકારી જમીન હોય તો?
તો એના માટે 30 વર્ષ.
હા, 30 વર્ષ. પણ એક વાત ખાસ સમજવા જેવી છે અને વિડીયોમાં પણ એ સ્પષ્ટ છે કે જે જમીન જાહેર ઉપયોગ માટે હોય, જેમ કે રસ્તા, ગૌચર, એવી જમીન પર ગમે તેટલો સમય કબજો રાખો, માલિકી હક ના મળે.
એટલે કે જો કોઈ 12 વર્ષથી કોઈની પ્રાઇવેટ જમીન પર છે તો કાયદો પણ એમને સહેલાઈથી કાઢી ન શકે અને મૂળ માલિક પણ કદાચ અધિકાર ગુમાવી દે.
હા, અમુક અંશે એવું કહી શકાય. લિમિટેશન એક્ટ એ જ કહે છે કે દાવો કરવાની સમય મર્યાદા પૂરી થઈ જાય, પણ એનો મતલબ એ નથી કે માલિકી આપોઆપ મળી ગઈ.
તો પછી આ કબજાને કાયદેસર કેવી રીતે કરવો? એની કોઈ પ્રોસેસ છે?
હા, ચોક્કસ પ્રોસેસ છે. વિડીયો મુજબ અમુક પગલાં લેવા પડે. પહેલું તો જમીન મહેસૂલ કાયદો છે, એની કલમ 125 મુજબ મામલતદારને અરજી કરવાની.
મામલતદારને અરજી, ઠીક.
બીજું, એક અલગ અરજી પણ કરવી, જેમાં બધી વિગતો હોય, કેટલા વર્ષથી કબજો છે, કેવી રીતે છે વગેરે. અને ત્રીજું, જે જમીનનો ભોગવટો છે એનું પંચનામું કરાવવું પડે. એના માટે પણ મામલતદાર, તલાટી અને જરૂર પડે તો કલેક્ટરને અરજી આપવી.
પંચનામું એટલે સ્થળ તપાસ, બરાબર?
બરાબર. તલાટી મંત્રી જગ્યા પર જઈને તપાસ કરે, એનો રિપોર્ટ બનાવે અને પછી મામલતદાર કચેરીમાં મોકલે. ત્યાંથી પછી આગળની કાર્યવાહી થાય.
અને વિડીયોમાં એવું પણ સૂચન હતું કે આ બધી અરજીઓ, પુરાવા એ બધાની એક ફાઇલ બનાવી રાખવી. એ શા માટે?
હા, એ બહુ મહત્વનો મુદ્દો છે. જુઓ, આ ફાઇલ ભવિષ્યમાં પુરાવા તરીકે કામ લાગે. એ એવું દર્શાવે છે કે ભાઈ, આ કબજો કોઈ છાનોમાનો નથી રાખ્યો, અમે તો કાયદેસર પ્રક્રિયા ચાલુ કરી છે. એટલે જો પેલો મૂળ માલિક પાછળથી આવે અને લેન્ડ ગ્રેબિંગનો કેસ કરે ને, તો આ ફાઇલ બચાવમાં મદદ કરી શકે.
ઓ.
પણ એક વાત સમજવી જરૂરી છે.
શું?
કે ખાલી અરજી કરી દીધી એટલે પતી ગયું એવું નથી. મામલતદાર પૂરી તપાસ કરે છે. જો 71/12 અને 8ના ઉતારામાં, એટલે કે સરકારી રેકોર્ડમાં મૂળ માલિકનું નામ સ્પષ્ટ બોલતું હોય, તો પછી કબજેદારના નામે જમીન થવી અઘરી છે.
એટલે પુરાવા જ મુખ્ય છે એમ ને?
બિલકુલ. પુરાવા વગર તો વાત જ ના ચાલે. વિડિયો પણ એ જ કહે છે. જેમ કે જો કબજેદાર જમીન વેરો, એટલે કે વિગોટી, નિયમિત ભરતો હોય, તો એની ઓરિજિનલ રસીદો, એ બહુ જ પાક્કો પુરાવો ગણાય.
પણ અંતે તો બધું કોર્ટ અને પુરાવા પર આધાર રાખે છે. કેસ જીતો તો જમીન નામે થાય, નહીતર કદાચ ખાલી કબજો ચાલુ રહે પણ માલિકી ના મળે.
તો આખી વાતનો સાર એ થયો કે લાંબો સમય કબજો હોય તો હક મળી શકે, પણ એ કંઈ આપોઆપ નથી થતું. એના માટે કાયદાની આખી પ્રક્રિયામાંથી પસાર થવું પડે અને મજબૂત પુરાવા આપવા પડે.
બરાબર, એકદમ બરાબર. પણ અહીં એક બીજો વિચાર આવે છે જે વિડીયોમાં કદાચ સીધો નથી ચર્ચાયો.
શું?
કે માની લો 12 વર્ષ પૂરા થઈ ગયા, પણ કબજેદારે કોઈ કાયદેસર પ્રક્રિયા શરૂ જ ના કરી, તો શું ખાલી સમય વીતી ગયો એટલે એનો હક પાક્કો થઈ ગયો, કે પછી એણે કોર્ટમાં જઈને પોતાનો હક સાબિત કરવો જ પડે? આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે. શું નિષ્ક્રિય રહેવાથી પણ હક મળે કે સક્રિય થવું જ પડે?
હા, આ મુદ્દો વધુ ઊંડાણપૂર્વક વિચાર માંગી લેવો છે. કાયદાની બારીકીઓ ઘણીવાર જટિલ હોય છે.